તારીખ 25 ઓક્ટોબરના દિવસે ભુજવાસીઓને મળશે નવી ભેટ, લાપસીના આંધણ મૂકો. 2001માં કચ્છમાં આવેલા વિનાશક ભૂકંપમાં ઘણી બધી સરકારી ઇમારતો પત્તાના મહેલની જેમ જમીન દોસ્ત થઈ હતી. તેમની મોટાભાગની ઇમારતો નવી બની, પરંતુ ભુજ નગરપાલિકાની ઇમારત નવી બનવાનું મુહૂર્ત ન આવ્યું. ભુજના નગરજનો માટે લાપસીના આંધણ મૂકવા જેવી વાત છે કે ભુજ નગરપાલિકાની ઇમારત નવી બની. જૂની ઇમારતને સાવ જમીનદોસ્ત કરીને તે જ જગ્યાએ નવી અદ્યતન ઇમારત બનાવવામાં આવી છે. 21 વર્ષે પણ સરકારની અમી દ્રષ્ટિ પડી અને ભુજના ભાગ્યમાં લખાયેલી નવી કચેરી મળી. બસ સ્ટેશન નજીક હોવાથી અરજદારોને રિક્ષા મળી રહેશે. બે માળની આ ઇમારતમાં ઘણી બધી સુવિધાઓ આપવામાં આવી છે.
ભાઈ, જે રીતે વાત કરીએ તો જે આપણે નવી નગરપાલિકા છે બની ગઈ છે અને 28 તારીખને આપણે શિફ્ટ થવાના છીએ, તો શું કહેશો?
માની આરાધના, માના નોરતા ચાલુ છે અને આગામી છઠ્ઠા નોરતાના એટલે 28 તારીખના આપણે નગરપાલિકા અહીં જે નવી બને છે ત્યાં આપણે શિફ્ટ કરીશું. ટોટલ 30 રૂમની આ ભવ્ય નગરપાલિકા બની રહી છે અને કદાચ મહાનગરપાલિકાનો દરજ્જો પણ ભુજને મળે તો પણ આ ઓફિસ બિલ્ડિંગ તેને ઉપયોગી બની છે અને તમામ શિફ્ટિંગનું કાર્ય અત્યારે ચાલુ છે. જન્મ મરણ શાખાની અંદર સારી એવી સુવિધા ઊભી કરી છે, જેથી ભુજની પબ્લિક અહીંયા આવે અને કામ માટે થઈ અને એમને રાહ ન જોવી પડે, નીચે ને નીચે તેમનું કાર્ય થઈ જાય અને એમના બેસવા માટે, છાયા માટે અલગથી આપણે સુવિધા ઉપલબ્ધ કરી છે. સમગ્ર નગરપાલિકાની બિલ્ડિંગ જે છત ઉપર આપણે વોટરપ્રૂફિંગ કરી છે. ત્યારબાદ સમગ્ર નગરપાલિકાનું સંકુલ આપણે ફાયર શાખાથી સજ્જ છે. કદાચ કોઈ દુર્ઘટના ઘટે તો આપણે ફાયર સિસ્ટમ પણ ઉપયોગી લઈ શકીએ. આવનારા દિવસોની અંદર આપણે નગરપાલિકા ભુજ શહેરને આપવા જઈ રહ્યા છીએ.
સાહેબ, જે રીતે વાત કરી, લોકો પણ ગામડાથી વગેરે આવતા હોય નગરપાલિકામાં, તો એના માટે પણ આપણે એક હોલ મોટા બનાવવામાં આવ્યા છે, અલગ અલગ વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે પાણીને લઈને વગેરે.
જી. જી, અલગ અલગ આપણે ફ્લોર વાઇઝ બાથરૂમની સુવિધા રાખેલી છે, પીવાના પાણીની સુવિધા રાખેલી છે. પબ્લિક બહારથી આવતી હોય અને અહીંયા જો સિસ્ટમ સ્લો હોય તો એમના માટે બેસવાની અલગથી સગવડ ઊભી કરેલી છે. એટલે લોકોનું લોક ઉપયોગી અને લોકોને ધ્યાનમાં રાખીને તમામ સુવિધા આપણે નગરપાલિકા દ્વારા ઉપલબ્ધ કરવામાં આવશે.
આ નવી નગરપાલિકા બનાવવામાં આવી છે ત્યારે પાર્કિંગની પણ જગ્યા વ્યવસ્થિત છે ને જે અડચણરૂપ ન થાય લોકોને એના માટે પણ પ્રયત્ન સારા કર્યા.
જી. નગરપાલિકાની બાજુમાં એક જે જૂનું ગાર્ડન હતું તેને પણ આપણે રિનોવેશન કરેલ છે. ત્યાં પેવર બ્લોક નાખેલા છે. જે હિંચકા લસપડી તેને પણ અલગ આપણે નવા રંગરોપાણ સાથે કરેલું છે. લાઇટિંગની સુવિધા અલગથી કરેલી છે, એટલે પબ્લિકને ત્યાં ગાર્ડનમાં બેસવું હોય તો પણ બેસી શકે છે. સાથોસાથ જે બહારથી જે પબ્લિક આવે છે તેના પાર્કિંગ માટે પણ આપણે ભવ્ય આયોજન કરેલું છે. જે બાજુમાં નગરપાલિકાની લેફ્ટ સાઈડ જે મોટું ગ્રાઉન્ડ હતું એ સીસી કરીને આખું સજ્જ કરેલું છે, ત્યાં આપણે પાર્કિંગ વ્યવસ્થા સારી કરેલી છે.
હા, તમે જે સંકલ્પ લીધો હતો 2.5 વર્ષની, જ્યારે તમે એક મહેલ પણ ચલાવી હતી કે અમે નગરપાલિકા મહાનગરપાલિકા બનાવશું અને આજે એ સપનું પૂરું થવા જાય તો તમે કેવી લાગણી?
જી જી. ના, આગામી 28 તારીખના એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે સમગ્ર ભુજ નગરપાલિકાની બોડીનું. એટલે સમગ્ર ભુજ નગરપાલિકા પરિવાર ભેગા થઈને આ ઓફિસ બિલ્ડિંગ માટે આયોજન કરેલું હતું અને તે સાર્થક કરેલું છે.